રાંદેર ભરૂચી વાડી ખાતે આવેલ ખાંડાકુવા સ્ટ્રીટના મકાનને નિશાન બનાવી તસ્કરો લાખોની મત્તા ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે. પરિવાર લગ્નમાંથી પરત આવી ઊંઘી ગયો હોય, જેનો લાભ લઈ તસ્કરો ઘરમાંથી લાખોની મત્તા ચોરી કરી ગયા હોવાનું સામે આવ્યું છે.
રાંદેરના ભરૂચાવાડી પાસેના ખાંડાકુવા સ્ટ્રીટમાં રહેતા ધનસુખ પ્રજાપતિએ જણાવ્યું હતું કે તેઓના મકાનની અજાણ્યા કોઈ ચોર ઇસમે નિશાન બનાવી ઘરના ગેલેરીમાંથી ઘરમાં પ્રવેશી ઘરમાંથી મોંઘાદાટ મોબાઈલ ફોન તથા સોના ચાંદીના દાગીનાને રોકડા રૂપિયા મળી 1,47,000થી વધુની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે.
ધનસુખભાઈ રાયભાઈ પ્રજાપતિ.
ધનસુખ, ઘરમાં ચોરી થઈ છે, શું શું વસ્તુ ગઈ છે?
બે ચેન છે નાની મોટી, એક મંગળસૂત્ર છે, એક પાટલો છે, બે વીંટી છે, એક કાનની બુટ્ટી છે, એક પાટલો છે અને ચાર મોબાઈલ છે ને મંદિરમાંથી ત્રણ સિક્કા ચાંદીના લઈ ગયા છે.
હા, ઘરમાં કોઈ હતું જ્યાં ચોરી થઈ ત્યારે?
હા, અમે હાજર એટલે સૂતેલા હતા. અમે અમારા આ ભત્રીજાના લગ્ન હતા ને, એટલે અમે 2 દિવસનો ઉજાગરો હતો અને અમે થાકી ગયેલા, એટલે લગ્નમાંથી અમે 7 વાગે આવ્યા અને જમી કરીને બધા અમે 11 વાગે સૂઈ ગયા. સૂઈ ગયા એટલે ગહેરી નીંદ, થાકેલા એના હિસાબે ગહેરી નીંદમાં અમે સૂઈ ગયેલા. તે રાત્રે કોઈ બાજુમાંથી ત્રીજા ઘરેથી મારા બાજુમાં ભાઈનું તે અગાસી છે, અગાસી એટલે કે ગેલેરી છે, ગેલેરીમાંથી રહીને અમારી ગેલેરીમાં આવ્યો અને એ દરવાજા વાટે રહીને ચાર મોબાઈલ પહેલાં લઈ લીધા હશે એને. પછી અંદરથી દરવાજો બંધ હતો તે ખોલીને બીજા રૂમમાં ગયો. બીજા રૂમમાં મંદિરમાં ખાનાની અંદરથી ત્રણ સિક્કા મળ્યા એને પાછું ખાનું બંધ કરી દીધેલું. પછી એને સામે એક કબાટ હતો, તે કબાટ ખોલ્યો એટલે મારી બેબીનું પાકીટ હતું. તે પાકીટની અંદર મારી બેબીના બધા દાગીના હતા ને તે દાગીના એ ચોરી ગયો અને એ ઉપરથી બીજા દાદર વટે ઉપર ઢાબામાંથી પલાયન થઈ ગયો.
સોસાયટીમાં પહેલાં પણ અગાઉ કોઈ ચોરી થઈ જાય?
ના, નાની મોટી કંઈક મોબાઈલ ચોરાઈ ગયેલા એવું કંઈ ખબર છે અમને.
પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ એફઆઈઆર કરાવી દીધી છે.
હાલ તો બનાવ અંગે રાંદેર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.